હેલો, કેમ છો બધા? ચાલો આજે ઋષિકેશ જઈએ. આ છે ત્યાંનો નજારો. આ Ramjulla છે. ત્યાંનું વાતાવરણ બહુ જ સરસ હતું. નદી વહે છે, પહાડ છે, વાદળ છે અને વચ્ચે આ રીતે Ramjulla છે. અને આ જે સામે સેમ ઝૂલા દેખાય છે ને, એ જાનકી ઝૂલા છે. રિવર રાફ્ટિંગ, બોટિંગ, બીજી એડવેન્ચર એક્ટિવિટીઝ વરસાદમાં ત્યાં નથી થતી, તો જેને પણ આ બધી એક્ટિવિટીઝ માટે જવું હોય તો વરસાદમાં ન જતા, ત્યાં બધું બંધ હોય છે.
हेलो, अरे वो तो वहाँ फोन उठा नहीं रहे हैं, 2-3 फोन कर रहे हैं। एक काम करो ना, किसी डॉक्टर से।
મને એમ હતું કે નીચે બીજું કોઈ પગથિયું તો નથી ને, એટલે હું ધીમે ધીમે ચાલીને જતી હતી. આ ઋષિકેશનું ઇસ્કોન મંદિર છે.
આ ત્રિવેણી ઘાટ છે.
વીડિયો ચાલે, વીડિયો. હા.